vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી વધુ એકવાર વિવાદમાં આવી. ગુજરાતી વિભાગની એસવાયની સેમ ફોરની પરીક્ષાને લઈને હોબાળો થયો હતો. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી વધુ એકવાર વિવાદમાં આવી. ગુજરાતી વિભાગની એસવાયની સેમ ફોરની પરીક્ષાને લઈને હોબાળો થયો હતો. પરીક્ષાનો સમય વીતી જવા છતાં વિદ્યાર્થીઓને પરીક્ષા પેપર આપવાની ના પાડતા વિવાદ થયો હતો. વિદ્યાર્થીઓ ફેકલ્ટી ડીન ઓફિસે ધસી આવ્યા હતા. પરીક્ષા હેડનો વિદ્યાર્થીઓએ ઘેરાવો કર્યો હતો. ફેકલ્ટી ડીન દ્વારા એડિશનલ પરીક્ષા આપવાનું કહેતા જ વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. પરીક્ષાનો વિવાદ થતા પ્રોફેસરો પર દોષનો ટોપલો ઢોળતા ફેકલ્ટી ડીન અધ્યા સક્સેના ફેકલ્ટી ડીન અધ્યા સક્સેના અને પ્રોફેસર પુંડલિક પવાર આમને સામને થયા. ફેકલ્ટી ડીન વહાલા દવલાની નીતિ અપનાવતા હોવાના પ્રોફેસર દ્વારા આક્ષેપ કરાયો. ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડીનનો ઘેરાવો કરવામાં આવ્યો હતો, તેમજ ડીનને તેમના ઓફિસથી બહાર નહીં આવવા દીધા. દરવાજાને લોક કરી અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. આ સાથે જ ઘટનાની જાણ થતાં પોલીસને પણ બોલાવવામાં આવી હતી.
આજે ગુજરાતીનું પેપર હતું આર્ટ્સ ફેકલ્ટીનું, એસવાયની આજથી ઇન્ટરનલની એક્ઝામ ચાલુ થઈ છે, તો બાર વાગ્યા સુધી તો અમારી પાસે કોઈ પેપર જ નથી. વિદ્યાર્થીઓ અઢીસો વિદ્યાર્થીઓ છે જે આજે ગુજરાતીનું પેપર આપવાના છે. હવે ડીન મેમ કહે છે કે અમારી જવાબદારી નથી અને જે જે ગુજરાતી ડિપાર્ટમેન્ટવાળા બધા ટીચર્સ છે તો કે અમારી જવાબદારી અમે ડીનને આપી. તો હવે અમારે જવાનું ક્યાં? હવે એ હકીકત તો અમને ખબર જ નથી, કારણ કે એ લોકો બહાર જ નથી આવતા. અમે અડધો કલાકથી બહાર તાપમાં ઊભા હતા, કોઈ જ કોઈ એટલે કોઈ આવ્યું જ નથી. અંદર ખાલી વાત વાતચીત કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. હવે બધા વિદ્યાર્થીઓને જવાનો બી ટાઈમ થઈ ગયો છે.